Amreli નગરપાલિકા દ્વારા ચોમાસા પૂર્વે જર્જરિત મકાન માલિકોને નોટિસ ફટકારવામાં આવેલી છે. આગામી સમયમાં હવે ચોમાસું નજીક આવી રહ્યું છે ત્યારે amreli નગરપાલિકા દ્વારા the Gujarat municipal એક્ટની ઓગણીસો ને ત્રેસઠની જોગવાઈ પ્રમાણે જર્જરિત મકાનોને ભયજનક જાહેર કરવામાં આવી રહ્યા હોય તેવા જર્જરિત મકાનોના માલિકોને ચોમાસાને ધ્યાને લઈ નોટિસો આપવામાં આવી રહી છે અને લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે. આવી તમામ જર્જરિત બિલ્ડિંગ પર નોટિસ લગાડવામાં આવેલી છે. આવા જર્જરિત મકાનમાં રહેતા લોકોને રૂબરૂ મળી સ્થળાંતર કરવા સૂચના આપવામાં આવી રહી છે.
Kishore N Patel, clerk, T P શાખા. આગામી ચોમાસાને ધ્યાનમાં લઈ જે જર્જરિત મિલકતો અને મકાનો અને જે મિલકતો, જે બિલ્ડિંગો છે તેને નોટિસ આપવાની કામગીરી, લોકોને સાવચેત કરવાની કામગીરી, તેમજ જે જર્જરિત બિલ્ડિંગો હોય તેના ઉપર બેનર મારી અને રૂબરૂ સૂચના આપી કે ભાઈ, આગામી સમયમાં વરસાદના સમયમાં તમારી મકાન કે બિલ્ડિંગ જે જોખમી હોય તો તમારે સ્થળાંતર કરી લેવું તેવી સૂચના આપેલ છે.